પારડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં દુષ્કર્મ આચરનાર યુવક સહિત મદદગારી કરનાર સગીરાની મિત્ર અને એક અન્ય યુવક સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. પારડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક સગીરા ઉપર બળાત્કારનો ગુનો નોંધાયો હતો. આ ગુનામાં કુલ ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાંથી કાલુ ઉર્ફે વિજય, ધ્રુવલ અને એક મહિલા ત્રણ વિશાખા, જે ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. માહિતી મળતા મુજબની સગીરા છે એ સોળ વર્ષની છે, જેની સાથે વિશાખા નામની છોકરીએ પ્લાન મુજબની મિત્રતા કરી હતી. પાંચ દિવસ પહેલા મંદિરના દર્શન કરવા જતી વખતે મિત્રતા કરીને પોતાના મિત્ર વિજય ઉર્ફે કાલુ એની સાથે ચાલ, તને હું એકનું બેંકનું કામ છે ત્યાં અમારે આવવાનું છે, તો ચાલ મારી સાથે. ત્યાંથી વિજય ઉર્ફે કાલુ અને વિશાખા જે મિત્ર જોડે એમની વાત થઈ હતી તે ધ્રુવલ નામનો છોકરો તે પહેલાંથી ત્યાં હાજર હતો. ત્રણેય આરોપીઓ આ છોકરીને લઈને વાડી વિસ્તારમાં લઈ ગયા હતા અને ત્યાં કાલુ અને વિશાખાની મદદગારીથી ધ્રુવલે દીકરીની જોડે બળાત્કાર કૃત્ય કર્યું હતું. દુષ્કર્મના કૃત્ય આચર્યા બાદ બીજા દિવસે આ સગીર વયની દીકરી જ્યારે ઘરે આવી ત્યારે સગીરને પેટમાં દુખતા, જેથી એની સાથે માતા પિતાને જાણ કરી મારી મારી સાથે ધ્રુવલ નામના વ્યક્તિએ કંઈક કર્યું હોય એવું મને લાગી રહ્યું છે. તાત્કાલિક પોલીસને જાણ કરતા બનાવની ગંભીરતા લઈને સગીરા દીકરીને પૂછપરછ દરમિયાન તેને નામ મળ્યા હતા. એમના નામ આરોપીના તેમના નામ સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આખી પૂછપરછમાં ધ્રુવલ નામના વ્યક્તિ દ્વારા સગીર વયની બાળકી સાથે દુષ્કર્મ ગુજારવામાં આવેલું છે, જેમની અંદર કાલુ ઉર્ફે વિજય અને વિશાખા નામની છોકરીની મદદગારી કરી છે. જેથી ત્રણેય આરોપીઓ વિરુદ્ધ આઈપીસી કલમ તળે ગુનો દાખલ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
પારડી વિસ્તારમાં ગઈકાલે એક સગીરા ઉપર બળાત્કારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ગુનામાં કુલ ત્રણ આરોપી, જેમાં એક કાલુ ઉર્ફે વિજય, બીજો ધ્રુવલ અને ત્રીજી એક વિશાખા, આ ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. સમગ્ર બનાવની હકીકત કહીએ તો આ સગીરા જે છે, જે સોળ વર્ષની સગીરા છે, એની સાથે આ વિશાખા નામની છોકરીએ એક પ્લાન મુજબ મિત્રતા કરી હતી પાંચ દિવસ પહેલાં મંદિરના દર્શન કરવા જતી વખતે, અને મિત્રતા કરીને એ પોતાના ફ્રેન્ડ જે છે વિજય ઉર્ફે કાલુ, એની સાથે ચલ તને હું ઉદવાડા એક બેંકનું કામ છે ત્યાં અમે તને લઈ જઈએ, મારી સાથે આવવું હોય તો તું ચાલ, મંદિરેથી એને લઈ ગઈ હતી. અને ત્યાં આ વિજય ઉર્ફે કાલુ અને વિશાખાની ઓલરેડી જેની સાથે વાત થઈ હતી એવો ધ્રુવલ નામનો છોકરો ત્યાં આવી ચૂકેલો હતો. અને ધ્રુવલ, વિશાખા અને આ કાલુ ઉર્ફે વિજય, આ ત્રણેય લોકો આ છોકરીને વાડી વિસ્તારમાં એક જગ્યાએ લઈ ગયા હતા અને ત્યાં કાલુ અને વિશાખાની મદદગારીથી ધ્રુવલે આ જે દીકરી છે સગીર વયની એની સાથે બળાત્કારનું કૃત્ય કરેલું હતું. અને દુષ્કર્મનું કૃત્ય કર્યા બાદ નેક્સ્ટ ડે આ દીકરી જ્યારે ઘરે આવી ત્યારે એને પેટમાં દુખતા એણે આ પોતાના માતા પિતાને આ કમ્પ્લેન કરી હતી કે મારી સાથે ગઈકાલે આ ધ્રુવલ નામના વ્યક્તિએ મારી સાથે કંઈક કર્યું હોય એવું મને લાગે છે. અને તાત્કાલિક પોલીસે બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને દીકરીની પૂછપરછ દરમિયાન જે પણ નામ અમને મળેલા હતા તમામ આરોપીને હસ્તગત કરી લેવામાં આવ્યા હતા અને આખી પૂછપરછમાં આ ધ્રુવલ નામના વ્યક્તિ દ્વારા આ સગીર વયની બાળકી સાથે દુષ્કર્મ કરવામાં આવ્યું છે અને જેની અંદર કાલુ ઉર્ફે વિજય અને વિશાખા નામની છોકરી જે છે એમણે મદદગારી કરી છે. એટલે આ ત્રણેય આરોપીઓ વિરુદ્ધમાં આઈપીસીની કલમ ત્રણસો છોતેર અને પોક્સોની કલમ મુજબનો ગુનો દાખલ કરીને એમની ધરપકડ કરવામાં આવી છે.